RTI હેઠળ માહિતી માંગનાર વ્યક્તિએ ફરિયાદ નોંધાવી હતી. RTI હેઠળ માહિતી માંગનાર બાબા ખુમાણે ઢીકા પાટુનો માર માર્યાનો આક્ષેપ કરી ફરિયાદ નોંધાવી. એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધીને પોલીસે પણ તપાસ શરૂ કરી હતી, જેને લઈને ઢીકા પાટુની મારના ફરિયાદના પ્રત્યાઘાતો પણ હવે પડ્યા છે. વેપારીઓએ બબા ખુમાણના સમર્થનમાં વેપાર ધંધા બંધ રાખીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
સરપંચના પિતાશ્રી બાબાભાઈ ખુમાણ કે જે એક મોટા વેપારી છે, એની ઉપર ગઈકાલે 10ને આસપાસ એટ્રોસિટીની ફરિયાદ થઈ છે. ત્યારે અમારા વેપારીમાં એક આખો ભયનો માહોલ ઊભો થયો છે. જો વેપારી ઉપર આવું કૃત્ય થતું હોય તો બીજાની શું સલામતી? આ ભયને કારણે લોકોએ સ્વયંભૂ ગામ બંધ રાખી અને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. શક્ય છે તો બધા વેપારી તો આખો દિવસના મૂડમાં છે અને છતાં પણ કાંઈ પરિણામ નહીં આવે તો કેટલા દિવસ સુધી બંધ રહે એનું કાંઈ હજી કાંઈ નક્કી નહીં. વેપારી સરકારશ્રીને રજૂઆત કરશે કે આવી રીતે જે વેપારી છે એની ઉપર આવું કોઈ કૃત્ય ન થાય, કારણ કે સીધામાં સીધા જો કોઈ હોય તો વેપારી છે ને વેપારી ઉપર આવી ફરિયાદો થતી હોય તો વેપારી ભયના માહોલ વચ્ચે જીવી રહ્યો.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ